ગુજરાત પ્રદેશ સુથાર સમાજના પ્રમુખની રાષ્ટ્રીય સ્તરે નિમણૂક. તાજેતરમાં નવી દિલ્હી ખાતે યોજાયેલ અખિલ ભારતીય વિશ્વકર્મા વંશજ સર્વોત્થાન સંગઠનનું રાષ્ટ્રીય સંમેલન યોજાયું હતું, જેમાં ગુજરાત પ્રદેશ સુથાર સમાજના પ્રમુખનો રાષ્ટ્રીય કાર્યકારિણીમાં પ્રભારી મંત્રી તરીકે સમાવેશ કરવામાં આવ્યો હતો. આ સંમેલનમાં હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, રાજસ્થાન, પંજાબ, મહારાષ્ટ્ર અને ગુજરાત સહિતના રાજ્યમાંથી સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં ગુજરાત પ્રદેશ સુથાર સમાજના પ્રમુખ ઠાકોર મિસ્ત્રી સહિત 13ની રાષ્ટ્રીય કાર્યકારિણી સમિતિમાં વરણી કરવામાં આવી હતી. છેલ્લા 30 વર્ષથી ઠાકોર મિસ્ત્રી જ્ઞાતિને સંગઠિત કરવા માટે સતત પ્રયત્નો કરી રહ્યા છે. સુથાર જ્ઞાતિની આ રાષ્ટ્રીય સ્તરની સંસ્થાનો હેતુ જ્ઞાતિજનોના જુદા જુદા વર્ગોનો ભેદ સમાપ્ત કરી વિશ્વકર્મા બંધુઓને એક મંચ પર લાવવા અને જાગૃતિ કેળવી સામાજિક, શૈક્ષણિક, આર્થિક તથા સામાજિક ક્ષેત્રમાં વિકાસ કરવાનો છે. સફળતાપૂર્વકની રજૂઆતોને લઈને કેન્દ્રીય ઓબીસી માં સુથાર જ્ઞાતિજનોનો સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્ય સ્તરે પણ સરકારશ્રીની યોજનાઓ તથા બક્ષીપંચના લાભો જ્ઞાતિજનોને અપાવવામાં તેઓ અગ્રેસર રહ્યા છે. તમામ માહિતી અમારા વડોદરાથી અમારા સહયોગી અને શ્રી સુથાર સમાજ ગુજરાતના માનદ મંત્રી શ્રી સંજયભાઈ ગજ્જર દ્વારા આપવામાં આવી હતી.